મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાની વધુ એક મિલકતનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. અરવલ્લીમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાની વધુ કરોડોની જગ્યા મળી આવી છે, જેમાં મોડાસાના સજાપુર ગામે ખરીદી કરોડોની જમીન સાથે સાથે જાપુર ગામના સીમાડામાં 2 હેક્ટર જમીન ખરીદી હતી, જેના વર્ષ 2023માં ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાના નામે dastavej થયા છે. 10 વીઘા જમીન કરોડોમાં રખાઈ હતી, ત્યારે રોકાણકારોના રૂપિયાનું રોકાણ સતત છેલ્લા એક વર્ષથી કરવામાં આવી રહ્યું હતું. જ્યારે એક તરફ સીઈઓ ભૂગર્ભમાં સંતાયો છે, ત્યારે બીજી તરફ મિલકતનો ખુલાસો થયો છે.
મોજે સજાપુર ગામના વતની શ્રી કાનસિંહ ઉદયસિંહ પૂજારાની જમીન મોજે વગડી, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાના વતની શ્રી ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ખરીદેલ છે. આ જમીન સરજાપુર ખાતા નંબર 378 નામમાં છે, જેમાં કુલ બે સર્વે નંબર છે, 182 અને 183. બંને સર્વે નંબર મળીને કુલ 2 હેક્ટર જેટલી જમીન છે.